તો ઊંઝા માર્કેટયાર્ડ કોમર્શિયલ બેંકમાં ત્રણ કરોડથી વધુની ઉચાપત થઈ છે. કેશિયર દ્વારા ત્રણ કરોડ કરતા વધુની રકમની ઉચાપત કરવામાં આવી છે, જેની વિગત સોશિયલ મીડિયામાં એક મેસેજ બાદ બેંક પાસે ભીડ જમા થઈ ગઈ છે. ઉચાપતની હેડ ક્લાર્ક સચિન પટેલે કબૂલાત કરી છે. ઓનલાઈન સટ્ટાબાજી અને આઈડી બેંકના મારફતે બેંકના રૂપિયા વાપર્યા છે. રકમ પરત મળશે કે નહીં એ વિષય પર લોકોમાં તણાવની પરિસ્થિતિ.
ગઈકાલે બેંકમાં એવું ધ્યાનમાં આવ્યું કે હેડ ક્લાર્ક દ્વારા રકમની ઉચાપત કરી હોય, ત્રણ કરોડ ચુમ્માલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની ઉચાપત થઈ હોય તેવું તેને કબૂલ્યું છે અને ઓડિટરશ્રીએ તપાસ કરી તો તેટલી રકમ કેશ ખૂટતી હતી. તે અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેની પાસેથી મિલકતો વેચાઈ કે અન્ય રીતે જો રોકાણ કર્યું હોય તેવી રકમો પરત લેવાના રિકવરીના પ્રયત્નો ચાલુ છે. મોટાભાગની રિકવરી થઈ થશે એવો અમને આશા પણ છે. સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ. ડિપોઝિટરો અને અમારા લોકરની અંદર જેને મૂકેલી છે દાગીના વગેરે, એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આ માત્ર કેશનો જ ફ્રોડ થયો છે, બીજી કોઈ ચિંતા કરવી નહીં. ડિપોઝિટરોએ પણ ટેન્શન લેવું નહીં. આ જે ત્રણ કરોડની ફ્રોડ થયું છે એમાં રિકવરી મોટાભાગની આવશે.
પૈસા બધા પાંચ છ જણા આઈડીમાં સટ્ટામાં પૈસા ગયા છે.
અ, કેવી રીતે આ પૈસાનો ઉપયોગ કરતા હતા તમે?
રોજ રોકડાથી બેલેન્સ કરાવતા હતા અને તે આઈડીમાં બેલેન્સ કરતો હતો રોકડા આપી.
અ, કઈ કઈ જગ્યાએ તમે સટ્ટો રમતા હતા? સટ્ટો કઈ કઈ જગ્યાએ આપ રમતા હતા એવું કોઈ ધ્યાને આવ્યું?
હા, નામ પ્રતિક પટેલ, અંકિત પટેલ, બ્રિજેશ પટેલ, શૈલેષ મુરલી, વિરેન પટેલ.
અ, આ બધા લોકો જોડે તમે સટ્ટો રમતા હતા?
હા.
કેવી રીતે સટ્ટો રમતા હતા?
જે ઓનલાઈન આઈડી આવે છે એમાં રોકડા આપી પૈસા.
અ, આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હોય કે એવું પૈસા બાબતે?
એ પૈસા હારીએ એટલે ફોર્સ કરે, કુકી ફોર્સ કરતો હતો, પૈસા આપી દો પૈસા.